તો ગુડ મોર્નિંગ ગાઈસ, બધા એને જય માતાજી, જય વછરાજ. સ્વાગત છે તમારા બધાનું મારા એક સરસ મજાના નવા વ્લોગ વિડીયોની અંદર. અને ભાઈ આજ તો સવાર સવારમાં ઉઠે ને આપણે જો અહીંયા પંપ ગોઠવી લીધો અને ભાઈ આપણી મારવાની છે આજ દવા. એટલે મેં કીધું હાલો ભાઈ આજ જુવારમાં દવા મારી દઈએ, હજે ટાઈમ છે એમાં દવા નથી મારીને કાલે ભાઈ આરાસ થતો હતો, એટલે મેં કીધું આપણે આજ દવા મારી જ દઈએ ફાઇનલી. તો દવાની વાત કરીએ ને તો આપણા પાસે જારવો તમને બતાવે દે. આપણા પાસે છે અત્યારે મેક્સેલ છે અને આપણે ત્રીસ ત્રીસ નાખીએ છે ને, એટલે સોરી અને આપણે પચીસ પચીસ નાખીએ છે. અને આપણી પાસે છે બીજી આ અદામાની પ્લેથોરા અને આપણે ત્રીસ ત્રીસ નાખીએ છે. ને આ છે શ્યોર શોટ, માથેથી આનો આપણે ચાર પાંચ એમએલ નાખીએ છે. એટલે આનાથી આપણે છે ને સોટે બહુ દવા ટૂંકમાં જુવારમાં, એટલા માટે. તો એવું બધું છે મિત્રો. ને અત્યારે મેં ભાઈ પંપ બમ્પ તૈયાર કરી લીધો છે ને પાણી પાણી ભરી લીધું છે. હમણાં કમ્પ્લીટ દવા નાખી. જો કે મેં પાંચક ચાર પાંચ પંપ તો છાંટી લીધા છે, અત્યારે દસ સાડા દસ વાગ્યા છે. કારણ કે ભાઈ મારો મોબાઈલ પડ્યો હતો ચાર્જિંગમાં, એટલે એના હિસાબે ક્લિપ અટાણે ઉતારી ને પંપ તો હું છાંટે આવ્યો, ત્રણ ચાર છાંટે આવ્યો ને હજે બસ એવો ખાલી ત્રણ ચાર પંપ જ બાકી છે. તો એવું બધું છે. તો હાલો બન્યા લીધો ભાઈ વિડીયોમાં આગળ, આપણે જોઈને આજ બાકાજી બોલાવી નાખી, દવા છાંટે નાખી. મિત્રો પંપ આપણે ખંભે નાખી લીધો હોય ને આ બાજુ તમને બતાવું, જો આપણે છે ને જે આપણે થ્રેસરું નાલતા ને જે આપણે મારી ભાષામાં કહીએ તો ખરું હતું ને એ આપણે ખેડવાનું કામકાજ ચાલે છે. જો ને આ દાંડી માર ખેડે છે, રેવા દે, પીલાઈ જાય તો દવા કોણ સાહેબ છે તારો આ તો રમલ્યો ચાલે. તો મિત્રો જો આ બાજુ છે ને બધું એની ખેડી નાખ્યું હે. હવે આપણે આમાં મારી દે હું રોટાવેટર, અને રોટાવેટર લાગી જાય ને પછી હમણાં આમાં આપણે આમાં છે ને એક વસ્તુ વાવવાની છે. એ ઘણા લોકોને ખબર હે હું વાવવાની ને ઘણા જણ નથી ખબર, એ જેદું વાવ્યું ને તેદું કે. તો હાલો ભાઈ હવે છે ને આપણી જવારી પૂગવા આવ્યા છે. તો ભાઈ ગાયો કા દવા છાંટવાનું કામકાજ ચાલુ રાખીએ, નકર પછી આપણે છે ને બપોર થઈ જાય ને તોય ભરવાય રહ્યું નહીં, ને તડકો પણ બહુ થવા લાગ્યો હે. હાલો ભાઈ એવું છે ને સીધા આપણે દવા છાંટે નિરાંતે મળીએ. અત્યારે મિત્રો બપોરના વાગ્યા છે સાડા અગિયાર પૂણા બાર જેવો સમય થયો છે. અને મિત્રો કમ્પ્લીટલી આપણે બધાય પંપ દવાના મારી દીધા છે અને આખી જવારમાં પણ દવા આપણે મારી દીધી છે. અને બીજી વાત કરીએ તો મિત્રો આપણે જે શાકભાજી અહીંયા વાવેલા છે ને, મેં કીધું થોડીક દવા વધતી દીધી, આમાંય મારી દીધી ને હોતી પાછી દવા ઈરની ને નરવાઈની, એટલે મેં કીધું બકાલામાં હાલી છે, એટલે આમાંય આપણે દવા મારી દીધી. ને બાકી મિત્રો આપણા હામાં છે ને ઓલો જરાક ધૂળનો ઢબો છે, જો તમને હમણાં બતાવે, એ ઢબામાં છે ને ત્યાં વાલો ને ગવાર ને ભીંડા ને એવું થોડું બે ત્રણ શાકભાજી ન્યાય છે બકાલું. જો સામે દેખાવા, જો દેખાય આ ઢગલો છે ને અહીંયા પણ આપણે વાલો ને એવું બધું છે, ઘણું બધું શાકભાજી વાવેલું. એટલે મેં કીધું થોડીક દવા હોતી હતી, મેં કીધું ના મારી દેવા દે ને, એટલે ન્યાય મારી દીધી છે. ને આપણે આખી જવારમાં જો કમ્પ્લીટ દવા બધાય મારી દીધી છે અહીંથી લઈને વાં સુધી. કુલ થઈને એમ માનો નહીં કે બાર તેર પંપ આવ્યા છે બધાયમાં, બારથી તેર પંપ જેવા. બકાલો એમાં આવી જાય, જવારે આવી જાય ને ઓલો ઢબો છે એ પણ આવી જાય, એટલે બધાયમાં આપણે કમ્પ્લીટ છે ને દવા મારી દીધી. ને એ જો પાણી પણ ચાલુ કરી દીધું.
એટલે એક બાજુ હે ને પાણી વારે હે વિજય, જો સામે જાય છે જોવા. એટલે મિત્રો પાણી પણ આપણે છે ને વાહ વાહ ચાલુ કરી દીધું હે, એટલે હાંજ થાય તો બધું પાણી પણ વરાઈ જાય ને થોડું ઘણું પાણી વારવાનું રહે ને તો કદાચ કાલે વારે દીધું પાણી. તો એવું બધું હાલે હે ભાઈ. તો હવે આપણે જવાની એક ઉપાધિ હતી હવે ઓછી થઈ ગઈ, એટલે એવું કાંઈ આપણે કામકાજ છે નહીં. એક કામકાજ હતું એ આપણે આ પતાવી નાખ્યું. કાલે આપણે કરવાનો વિચાર કરતા હતા, પણ કાલે થોડીક મારી તબિયત પણ લથડે ગઈ હતી અને પ્લસમાં મને થોડુંક આરામ પણ થતું હતું, એટલે આપણે કાલે નહોતું કર્યું. એટલે મેં કીધું આ જાણું છે ને કામ લપેટે લઈએ, નકર પછી આ રહ્યું રજા ને પડ્યું રહે. એટલે એ હાટો આપણે જવાઈનું કામ લપેટે લીધું. એટલે એ જો વિજય પાણી ચાલુ કર્યું, બે ત્રણ ક્યારા પીએ પણ કા ને બાકી પીવરાવાનું બાકી છે. ચાલો ભાઈ હવે આપણે છે ને થોડીક વાર આરામ કરી લઈએ. પહેલાં તો ખાઈ લેવું આપણે, હમણાં બારક વાગે ગયા એટલે ખાઈ લઈએ ને પછી આપણે થોડીક વાર આરામ કરવો હુવે જવું ને ત્રણ ચાર વાગે ઉઠે ને પછી આપણે બપોર પછી કંઈ કામ છે નહીં. જો કામ નહીં હોય ને એવી રહે તો આપણે ફોલી જાય હું ઘૂમરો મારવા, નકર પછી બેસ્યું નાટાપાટા મારી. તો એવું હે ભાઈ. તો હાલો ભાઈ મળીએ બપોર પછી. ગુડ ઇવનિંગ બધાને. બપોર પછીના વાગ્યા છે અત્યારે ચાર. આજ તો બહુ મસ્તીની નીંદર કરે નાખે આપણી, બહુ જાજી એવી. અને એનું કારણ એ છે કે ભાઈ <coughs> બપોરની ભૂલે બોલ્યો કામ કરતો. હા જો બપોરે હે ને ખાઈને હુવે ગયો તો હું, એટલી નીંદર બહુ હરખી જામે ગઈ હતી સાડા બાર એક વાગ્યાને. સવારે કામ દવાના પંપ છાંટ્યા ને એના ઘા હે, બીજું કઈ નહીં, એના લીધે બહુ જાજી નીંદર આવી. ને ભાઈ આ બાજુ હે ને એટલે આથી કયા મુકન ભાગે એ એ એ તો આ બાજુ હે ને ભાઈ મોટીમાં અને આપણી ભાભી હે ને બતાવતા તો જાવ. હા હે ને આ બાજુ શું કહેવાય આને,
આથણા લીંબુના, બીજું
લીંબુના આથણા બનાવ્યા હતા. શાંતિ તો રાખો, એવી હું ઉતામર હે રોહડામાં મૂકવાની, જરીક બધા લોકોને બતાવવા તો દ્યો હરખું. આમાં હું હું વસ્તુ અંદર નાખી છે બાવણીમાં?
હળદર ને મીઠું.
તો ભાઈ લીંબુ હે, એમાં હળદર ને મીઠું ને વચમાં નાખે ને હે ને આથણા બનાવ્યા. તમે કોઈ દી આમાં બનાવી જો માં, આમાં ખાઈ માં, આમાં ઝેર કોઈસલા જીવા. હા વાંઈ નો હોય કઈ નહીં. હું તો હે ને ભાઈ ગાય છે, બીજું એ કહેતો હતો કે બાકી તો હે ને આ કરાય એમાં આથણા કઈ એવું હે બરોબર. તો એ આપણે આમાં કરાય નહીં કઈ આવ્યું નહીં તો તમે સમજે ને તમને ખબર છે. આ બાજુ ભાઈ અમારો જોનિયો હે ઈ જો હૂતો હે, એટલે હૂતો તો હું પાસે આવ્યો એટલે મણી જોવો ને ઉઠે ગયો કે આ કાં અટાણે આવ્યો હોય કે મગજની દેવ. તો ભાઈ એને હે ને આપણી ઘડીક વાર બિચારાને બારણે કાઢીએ અને જરીક એને હે ને આજુબાજુ આ બાજુ હે ને ઘૂમરા બુમરા મારવા દઈએ તો બિચારાને કામ જરાક નીંદર બીંદર ઉડે જાય, બરોબર ને જોનભાઈ? અને કૂતરાઓને હે ને બને એટલું પિંજરાને બારણે રાખવું જરૂરી છે. એમાં આ લેબ્રાડોરની તો બહુ રાખવું જોઈએ, કારણ કે એની હે ને અંદર ને અંદર કરતાં બહાર બહુ મજા આવે. ને બહાર રાખવાથી હે ને ફાયદો એ કે એ જરાક ફટતો ફટતો રહીએ, એની મજા આવે. ને પ્લસમાં હે ને એના પગ હે એ સાપલા ન થાય, સમજ્યા તમે? ને હાલતો ચાલતો રહે ને તો એના પગ હરખા રહીએ. ને જો આવી રીતના લોઈટા જ રાખે કેમ જો એ તો ન કરવાના ખેલ કરે ગઈશ. કારક કારક હું હે ને શૂટિંગ કરતા ભૂલે જાય એવા ખેલ કરે. જો લ્યો અટાણે કી જો લ્યો કે જો દે ઉથવાન હવરા ની તો કી ગોથા મારે છે હેગણે. આ બસ બસ એ ઓય ઓય એ ઊભો થઈ જા. એટલે આ હે ને આપણે કઈ ઉઠે ને તરત આરહ મરડતા હોય, ઈણાને જે આ અટાણે હે ને આરહ મળે ગુજરાતીમાં કાન તો આપણી ભાષામાં હજી હે ને ઉઠે જ રહ્યો એટલે આરહ મળે. હા, તે આવી રીતના કંઈક છે બધું કૂતરાઓની લાઈફ. સવારે મિત્રો હું જરાક ગામમાં ગયો તો એકાદો ઘુમરો મારવા. મમ્મી એક મિનિટ કરો.
અમે તો વારી જણ આપણા લોકો હાવારા.
આમાં પાછળ છે ને દવામાં ધાણામાં મેં દવા મારી એટલી ન લેતા. પછી સવારે હું ગામમાં ગોતો એટલે જો હને આ મેથીની પણી લઈ આવ્યો.
તું લઈ તંબુ
આ હે ને તો હા હું જ લેવો કેમ તેમ આ વીસની બે આ આવી અને આ આવી, આ પણ વીસની ત્રણ કા બે આવી હતી. જો એ આ બે આ બાજુ છે ને એક આ બાજુ છે ને આ એક આ મેથીની છે ને આ ધાણાની પડી. ધાણા તમારા ઘરના છે મળી ને આ આ એક બીજી છે જા રે આ અને આ કોર રાખો ભાઈ, આ દેખાય હરખી રેડી.
લીધી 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 લીધી
આનું કરવાનું કામ છે આનું.
પરાઠા.
આ ભાઈ મિત્રો है ने શું કહેવાય स्पेशल पराठे बनाने के लिए हम लाए हैं इसको और सुबह मोटी माँ इसका पराठा बनाएंगे और हम सबको खिलाएंगे। तो ऐसा कुछ चल रहा है, बरोबर ना भाभी?
मोटी माँ की पता
जय भाई क्या कर रहे हैं हमारे?
તો
तो हमारे जय भाई सो रहे हैं। आप दोपहर को कहाँ गए थे?
પોરી.
पोरबंदर क्यों गए थे?
કામ હતું.
ठीक है चलो कोई बात नहीं। और आप पोरबंदर गए थे ना लगभग, आपको क्या काम था?
मैं मेरे पोता को लेकर गई थी।
पोते को क्या हुआ था तुम्हारे?
बुखार आया था।
ઓહો હો હો, એવું છે કઈ? બરોબર, સરસ. મમ્મી તમે શું કરો છો અહીંયા એકચ્યુઅલીમાં સુઈ લઈને?
ના મમ્મી પોલકામાંથી દોરા
મમ્મી નેરવે આવે પોલકો ટોકો થઈ ગયો.
મજબૂત એ મજુબાન નરવાઈ મજુબાની પોલકામાંથી એક દોરા કાઢી મળી નરવાઈ કે નરવાઈ દેતા મારે તો થાઈ રોગ રહેશે ને થાઈ રોગ લીધે ચડ વધ્યું પોલકામાં દોરા કાઢા
આમાં જ કરજો. થાઈરોગ થાય થાઈરોગ થાઈરોગ તો એ જાજુ નહીં કાઢે, ટપકે.
ભાઈ નહીં કામ ન બોલાય.
થાઈરોગ હોય ને એ માણસ જાજુ ન કાઢે તો એ ટપકે જવાનું.
હા.
ગામમાં એક માંડવીનું ટ્રેક્ટર ભરવા જવાથી મારે અત્યારે ત્યાં ટ્રેક્ટર લઈને જવાનું છે. એટલે પહેલાં તો મિત્રો આપણા ટ્રેક્ટરમાં અત્યારે ફિલહાલ સવારે વિજય દાંતી આપતો હતો એટલે દાંતી જોડેલી છે. એટલે પેલા દાંતી છોડી નાખીએ, ટોલી જોડી લઈએ ને પછી ટ્રેક્ટર લઈને ભાગીએ ભાઈ. અને આજનો વ્લોગ છે ને આપણે અહીંયા ઠારી નાખીએ અને મળીએ પાછા કાલે નવા વ્લોગમાં નવી બાકા જીકીએ એની. ત્યાં સુધીમાં લાઈક કરી દીજો, શેર કરી દીજો ને સબસ્ક્રાઈબ કરી દીજો. ને ત્યાં એક બે મિનિટ જારો હું છે ને મારા જયલાને તમને દેખાતા. આ ભાઈ જયલાને જો જો જોવા દો હમણાં જરાક. ટા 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 ટા. તો સારું હાલો, બાય બાય, જય માતાજી.